હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીએ છે પાલક પનીર પરોઠા. ઠીક છે, હું એની રેસીપી તમને બતાવું છું. અહીંયા મેં લીધો છે ઘઉંનો લોટ 3 વાટકી. એની સામે 1 વાટકી મેં સોજી લીધી છે, જે રવો બી કહી શકો છો તમે, અને અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. હવે હું એમાં અજમો નાખીશ. અજમો તમને સારો ભાવતો હોય તમે નાખી શકો છો. મારા ઘરમાં ખવાય છે એટલે મેં નાખ્યો છે અજમો વધારે. પછી મીઠું તમારા ટેસ્ટ મુજબ તમે નાખી શકો છો, કારણ કે આપણે અંદર પનીરની જે સ્ટફિંગ છે એમાં બી આપણે નાખવાનું છે. બંધ કર. હવે આપણે ઘી, દેશી ઘી નાખવાનું છે મોણ માટે. આમાં તેલ નહીં, ઘીનો યુઝ કરો તો વધારે સારું છે. જે મેં 2 ચમચી જેવું લીધું છે, પણ મારી પેલી ચમચી નાની છે એ. પછી મેં જે પાલક લીધો છે એને સમારીને ધોઈને લીધો છે. એકદમ ઝીણો સમારવાનો, જેથી તમને વણવામાં બી તકલીફ ના પડે. હવે એને આપણે લોટમાં નાખી દઈશું. હવે આ બધું મિક્સ કરીને આપણે એક લોટ બાંધવાનો તૈયાર છે. હવે લોટ બાંધી દેવાનો મિક્સ કરીને. જરૂર પૂરતું હોય એટલે પાણી નાખવાનું અંદર, પણ પહેલાં બધું મિક્સ કરી લેવાનું. હા, બધું મિક્સ કરી દીધું છે. હવે પાણી નાખીશું અને લોટ બાંધીશું. હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણો લોટ તૈયાર છે. એકદમ સોફ્ટ લોટ બાંધવાનો, એટલે એકદમ રેડી છે. હવે આને આપણે 10 એક મિનિટ માટે રેસ્ટ માટે મૂકીશું ઉપર ઢાંકીને. હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં પનીર છીણી લીધું છે. I think 200 ગ્રામ જેવું પનીર છે. એમાં એક નાની ડુંગળી છે જેને મેં ચોપ કરી લીધી છે. આદુ મરચાંની પેસ્ટ છે. સ્પાઇસ માટે મરી પાવડર નાખ્યો છે, થોડું તીખાસ આવે એના માટે. પછી આ 1 ચમચી ચાટ મસાલો છે. ચાટ મસાલો એકદમ ટેસ્ટી મસ્ત લાગે છે, ચટપટો ટેસ્ટ આવે છે એનાથી, એટલે મેં 1 ચમચી કમ્પ્લીટ નાખ્યું છે. પછી સ્વાદ મુજબ મીઠું, જે આપણે લોટ બાંધીએ એમાં બી લીધું છે, એટલે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. પછી કિચન કિંગ મસાલો છે એ, પછી ઓરેગાનો પાવડર છે. આવે છે તો હું આવી રીતે સ્ટોર કરું છું, આવી રીતે કામ લાગે છે મારે. છે જીરું પાવડર, જીરુંને મેં થોડું શેકીને અને એનો પાવડર બનાવ્યો છે એ. હવે આ બધું જ મિક્સ કરી દેવાનું છે.
અને એમાં ધાણા બી નાખી દેવાના, પણ મારા છોકરાને ધાણા આમાં નથી ભાવતા એટલે હું નથી નાખતી. બાકી ધાણાથી ટેસ્ટ બહુ સારો લાગે છે આમાં. એ બધું એકદમ મિક્સ થઈ ગયું છે. લોઈ લેવાની છે, એને ગોળ ગોળ કરી લેવાની છે, રાઉન્ડ રાઉન્ડ. પછી વચ્ચે આમ ખાડો કરી દેવાનો છે. કચોરી બનાવતા એવી રીતે આને ભરી દેવાનું છે. જેમ કે બધા કચોરી બનાવે છે, એમાં ખાડો કરીને આ રીતે ભરી દે છે. આપણે એવી રીતે હવે સ્ટફિંગ અંદર ભરી દઈશું. જો, મેં સ્ટફિંગ ફૂલ ભરી દીધું છે. હવે આને ઉપરથી આમ આમ ખેંચીને પેક કરી દેવાનું છે લોટને. હવે આપણે એને ગોળ ગોળ ફરી પાછું કરી દઈશું. એકદમ ફિટ પેક કરવાનું, જેથી આપણો પરાઠો ખુલી ના જાય. પછી એને થોડું થોડું આમ આમ દબાવી દેવાનું, એટલે એકદમ કમ્પ્લીટ સીલ પેક થઈ જશે. હવે થોડું થોડું આમ કરી દેવાનું. હવે એનો પરાઠો વણી લેવાનો છે. હવે આપણે આ તૈયાર કરી દીધો છે. એને હવે આપણે એને તેલ લગાવીને બંને સાઈડ શેકવાનો છે. તમે જોઈ શકો છો, તો રેડી છે. હવે તમે દહીં, ચટણી ગમે તે સાથે પીરસી શકો છો. એવી રીતે બીજો બી રેડી કરી દીધો છે. આપણે આને ફેવરતા ફેવરતા આવી રીતે ચડવી લેવાનો. તમે જોઈ શકો છો, આવી રીતે ફેવરતા ફેવરતા થોડું દબાઈને ચડવી લેવાનો. પરાઠો રેડી થઈ ગયો છે. સેકન્ડ પરાઠો, પાલક પનીર પરાઠા. આવી રીતે હું બધા પરાઠા આવી રીતે રેડી કરી લઈશ.